આજ તો કરી દીધા ધતિંગ. તો વાગી ગયા હતા સવારના 8:30. બધાને જય શ્રી કૃષ્ણ. આપણે થઈ ગયા હતા સવાર સવારમાં નાહી ધોઈને રેડી. તો આપણે જવાનું હતું સવાર સવારમાં માતાજીના દર્શન માટે. માતાજીના દર્શન કરી લીધા અને નીકળી ગયા ખાતે જવા માટે. ખાતે જઈને સૌથી પહેલાં એક જ કામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો આજ સવાર સવારમાં ખાતે કામ હતું એટલું. ત્યાં તો કુદરતે દેખાડી દીધું એનું રૂપ. આ અને ખિસકોલા મોજ કરે. નીકળી ગયા ઘરે જવા. ત્યાં તો અહીં એક મેટર થઈ ગયો બાપ. ઓહો, દક્ષભાઈ કે આલુપુરી ખાવી, તો આલુપુરી ખાધી અને નીકળી ગયા અમે મિત્ર મંડળ ફરવા ડભારી બીચ. આ હા, ફાઇનલી મિત્રો પહોંચી ગયા ડભારી બીચ. જોઈ લ્યો ડભારી બીચ. ઓહો, અને કરી દીધા ધતી. ત્યાં તો દીપભાઈનું ધતિંગ એક જોવો.
अच्छा।
હા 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 હા, સમજભાઈ પણ કરે છે ના મોટું ધતિંગ. ઓહ, ફાઇનલી મિત્રો હવે ઘરે જવા નીકળી ગયા નાસ્તો પાણી કરીને. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો.